અલ્યા ભત્રીજા, મારે તો કોઈ ખબર લેવા નહીં આવતું, લેવું કરવાનું.
તાવ.
લે આ લાગે પાહું થવાનું લાગે મને.
દવા નહીં આવું પણ.
લે આ પોના ગોમ બહુ આખું હતું, હું જવાનું સાધન નહીં લે.
જતા આવો.
જવું તો પડશે જ મારે. હા હા.
જઈને આવતા રહ્યા.
તા શું કરું ભત્રીજા, કે આવતું એ નહીં કે જતું એ નહીં.
લે આ મને કંટાળા આવે, હું કચુભા જોડે જઈ આવું. ત્યાં કચુભા તો આ બેહ્યા ના. કચુભા શું કરો?
લે કલાપા, તમે આવો આવો, બેહો.
શું કરો?
ભાઈ કશું નહીં યાર, થોડો બીમાર જેવું હતા તું.
તે શું થયું?
કશું નહીં, ઝાડા થઈ ગયા.
તા તમે ઓછો પટની મરચો ખાતા હોય તા.
લે પણ પેલા જમવા જતો ને તે
તા તમે આવું પદાતું એટલે આ કોકને મારી નાખ્યો.
લે આમાં શું કહેવાય, કુદરતી કહેવાય યાર ભાઈ મને.
ત્યાં કુદરતી હોય પણ અનુ હમુદું આટલું ના હોય.
લે પણ ભાઈ ખાધા વધારે હજી હું એવું કરું કયો.
તા ખાધામાં દરો ના રાખો તો આવું જ થાય તા.
હા એને તા ભાઈ શું કર્યું કે.
તમને કોણ ખાવા લઈ ગયું તું હોટલમાં?
લે આ પેલા આપણા માથુબા લઈ ગયા તા યાર.
તમારે ના જવાય.
પણ એના જોર જબરદસ્તી કરતા હતા કે એનો માંગા આજે એકલો પત્ની મરચો ખાઈ ગયો તો, સો ગરમ પનીર ખાઈ ગયો તો.
ના, અને શું ખાધું તું તમે? અને બીજું કોઈ? ના, પનીર ના ખાવાય, પનીર એ શેરવાન થાય, તમને ખબર નહીં?
લે આ મને યાર ખબર નથી. લે આ નહીં મેળાવા કલીબામાં જવું પડે યાર, હું આવું.
ચોકન લે, હું હાલ જ આવો બે તો જ્યાં મને જા દે ઘેર, મારું મોડું થાય. હું કહેતા આવું કમાબાન કહેતો જાઉં, રસ્તામાં આવે ને ઘર આ બરાબર નો શેરવાન થઈ જાય. તમે કહું ઓછું ખાવા રાખો.
બરાબર મથુરભાઈ બે રે એમ જતા હું. ના તો એ જ બે રે એમ છે.
આવો આવો કમાભાઈ, આવો, બેહો. આ પેલા કચુભાઈ ચમ નહીં દેખાતા?
એ તો મને નહીં ખબર આમાં તો.
એટલે લે જો જોવા જવું હો?
ના, એ તો આપણે આપણે શું લેવા દેવા, આવું તો આવે આપણે હું.
હા, તો એ હે આપડો.
હા.
હા.
મારા કૈયા દે, આ બરાબર ના મોજા પડ્યા કચુબા. બરાબર, હું કહી આવું. એ કમાબા, આ પેલો મોદો પડ્યા કચુબા.
શું થયું?
શું થયું?
શું થયું?
ચારા થઈ ગયા બરાબર ના.
શું થયું?
એ ના હોય.
તા હું
તા હું આને કહેતો તો લેરો જઈએ જોવા, તા ના પાડે.
આ મને તો એ ખબર હતી.
નફો આપડે જઈએ આવીએ તને નફો.
હા, લે જવું હો?
હાલે જઈએ જઈએ.
હાલો જઈએ હેરો.
તાર બોલા જલ્દી, નકર હમણાં ઝાડા થઈ ગયા, ઘણા જાય.
મારી મને શું મને ખબર નથી, આ પેલા એ ભૂખ્યો વાગે ને પેલા જમવા જ જતો એકલા જ તે જરા થઈ ગયા.
હા, મફત જમણવાર બહુ ભારી ગયો.
ઓહો બંગા દે.
મંગલ અરે હું તો જઉં, મારા ભેહન ચાર નાખવા જવાનું,
હા, અરે આ તમે
તે આવું હતું એ યાર, ઘેરથી અમારા હંગાત આ નહીં આઈ તાકડ ના કરવાના છે.
પણ મારા ચાર નાખવા જવાનું, બેહો મારી ભૂસી
હા
તે પેલો મરી જાય
હ.
જાય ને આપા, આપણે
તો શું થાય?
પણ તમે ખબર લેતા હો ને.
જતા આઈએ ને, અમે જતા આઈએ ને.
હા જો તા તમે અમે જઈએ.
હું
લે આ જબ્બર જરા થઈ ગયા ભાઈ યાર.
લે એવું કહેવાય નહીં, લે અમને તો કરી પકડી ગયા.
આ તો હવે કલી જા કઈ ગયા મને.
કલીબા હમણાં માં દુરિયા બેહીને ગયા.
હા
હા
હા, આમાં થોડું હાવ થયો, પણ મને લાગે પાહુએ જવું પડે.
તે તબિયત સારી હે? લે આવું.
આવ.
હા, બોલો.
અરે પેલા તો હે ને, અરે આ જમણવાળા મોહન થાળ ને મોહન થાળ એ ઠોક્યા ને તે અઘવાણું થઈ ગયું.
ઓહો ઓહો, સાચી વાત છે.
લે મારા આના મફતનું ખાવાય જાય, ખાલી કંકુતરીઓ ના આવ્યો તો ખાવાય જાય.
આ પેલો ડાકર કેવું ખાધું તો અને જો તો ખબર ને તમને, એટલા ઝાડા થઈ ગયા.
લે આ તા- લે પેલો મર લે એ મરચો તો પત્ની મરચો ખાધે તો લે એ એકલા ઝાડા થઈ ગયા ઓન.
લે તારી. ઓહો,
મારી મારી વગર હે ને હું તો હન તો બે ત્રણ વરગાવું.
મરચો ને તે મરચા ખાધે ને તે ઝાડા થઈ ગયા. અરે ના હોય.
ના હોય.
તા
અરે આ પેલું કોક પનીર પનીર કે ખાધા હું પનીર ના હોય.
હા, એ તો ડીશ ભરીને ખાતા હતા એ. આ તાર પર એવું ઝાડા લાગે, શું થાય હોય
તા હું લે આ મારી મારી વગર તો આના ઝાડા હું બીમાર ના પડે તો મારું મન કેજો ખાલી.
આમાં હું ઉકલી જાય તું સમજ એવું થાય.
લે આ આ પણ હારા ચેટલા રહ્યા ની નો?
મેં જોતા આઈએ.
હા લે યાર, મને જોવા દે પેલા હારા ચેટલા રહ્યા, મને જોવા દે હારા ચેટલા રહ્યા હો. આ કચુબા ચેટલા રહ્યા લે અંદર તો કોઈ ચડી જ નહીં બગાડી ને.
લે ઉભો રહો, થોડું બાકી રહ્યું, થોડું બાકી.
હા એવું હે? હા તો કાલે ના આવું, હું બેન જોવે હેડો બેહું.
હા,
લે આ કમાબા કમાબા, લે આ પેલા તો હે ને પત્ની મરચો કાલે ખાધો ને તે એક શેરો હે ને અંદર તો લે આ લે આવા જેવો આવે હે, પટ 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 લે જબ્બર અવાજ આવે હે.
ત્યાં શું થયું? ના હોય. કે મરચો એટલો ખાધો એમ પછી તાનું તારે કે તો હોટલમાં પછી એવું થાય ને.
આ ડોહલો જ ઓછો નહીં.
પણ એરા કહેતા હતા, પણ એરા જ કહેતા હતા કે હેરો તમે એક એક કૂવો પર તમે કૂવો પર હે આમાં લ્યો.
તે કેતો કે તાહુ
આવન તો મારા કાકાને કહી દઉં વાત તો. મારા કાકાનું ચેવું ગોદા હારે.
લે અરે તો હજુ બે રહ્યા. કોક વાતચીત કરીને ઘેર મોકલી દેવા પડે એમાં.
આ ચાના જતા.
લે આ જબ્બર, તમે શું વાત કરો?
અરે આ તો તમે તો બોલાવે, તમે તો વીમું કરેલા તમે.
લે પેલું ને, લે પેલું ને હડતું જ નતું બહારી.
ભરાઈ લે જો હું ના લે હું
એ તારી આવું વાત કરો.
તા હું યાર.
લે હું નતો કહેતો તમારે, હું કહું ઓલો ભરાઈ ગયું હે.
આ સાચી વાત છે તમારી, તમારી સાચી વાત છે.
લે લે ઉભા માં ડોશીનો ફોન આવો, માં ઘેર જવાનું થયું લાગે. હા ડોશી, હા આવું હે. લે માર ડોશીનો ફોન આવો, હું જઉં ઘેર. હા ને મને લેતા આવો.
તમે જો
લે તો મને દવા બવા લઈ આવજે ને બીજું કોક ખાતા નહીં કે બીમાર પા પડ્યો. લે હું જઉં હો ને.
હારું હારું, હા હા હા, જો
આ મારા હેરાન થયો ને બરાબર થયો, બરાબર છે. બહુ ખાવા પેઢે છે મારા મફતનું.
આ જબ્બર નવરાત્રી જોડી નહીં, એમાં તો બધા તહેવારો જતા રહ્યા ફટલે.
આવું કરવાનું.
એ આ તો મગરનું દહીં કરે. આપણે નવરાત્રી આ લુગડા લેવાની જવાનું આપણે.
લે આવો લે.
લે લે તો જઈએ, આ તો મગરની દહીં કરે હેડો.
હેડો તા જીએ આપણે તા.
પતુબા, અમે જઈએ તો અમારે નવરાત્રી લુગડો લેવા જવાનું હોય.
જવું જ છે તમારે યાર.
ત્યાં જવું પડે અમારે.
તા.
હા હા, જો
એના આ તો મગરની દહીં કરતા તું. આપણો વાલો કેવો ક્ષેત્ર નાખ્યો આપણો, ખબર પડી. આ તો નવ.
જ્યાં લુખાવ માં ભત્રીજાને એક રૂપિયો ના આલ્યો નહીં ભત્રીજા.
કાકા વિશે કોઈક કહેતા હતા, કઈ આવું. કાકા, પેલા તમારે શું કહેતા હતા?
બોલ ભત્રીજા. ચિયા ચિયા
આ ભાઈ બધો રાખાય. આ આયા તા એરિયા.
શું કહેતા હતા કેજે મને.
એરંગ કે આ તમે જમવા જતા એ બહુ ખાઈ જતા.
તા યાર ભત્રીજા કાચું તું જ ખરું ખોતા તા મારું.
તા બધા આવું કહેતા હતા. તા આવું કેવું કહેતા હતા તમને?